મિત્ર નવીન માછી. અ, હું આ વિડીયોના માધ્યમથી આપને બતાવવાની કોશિશ કરું છું કે અ, અંબિકા અગરબત્તીમાં દરેક પ્રકારની તમને સાલ મળી રહેવાની છે. અ, જે હું તમને બતાવવાની કોશિશ કરું છું કે આ રામદેવની સાલ છે, અ, એ પણ તમને મળી રહેવાની છે. ફોટાવાળી પણ તમને મળી રહેશે અને ફોટા વગરની પણ તમને મળી રહેવાની છે. રામા તમને રામદેવની મળી જશે, તમને હડકવાઈની મળી જશે, મેલડી માતાની મળી જશે, જોગણી માતાની મળી જશે. જે પણ જેટલી પણ અ, આ તમને જે સાલ દેખાય છે એ તમને ફોટાવાળી એ તમને સાલ મળી રહેવાની છે. અ, સિકોતરની પણ તમને મળી રહેશે. બીજી તમને સાદી પણ તમને સાલ મળી રહેશે, જે તમે અ, ખભે નાખો એ પણ તમને મળી રહેવાની છે. બીજી કે સન્માન માટેની કોઈ પણ તમારા ગામમાં કોઈ બી જગ્યાએ કે કોઈ બી જગ્યાએ કોઈ પ્રોગ્રામ હોય તો સન્માન માટેની પણ તમને માત્ર સાઠ રૂપિયામાં તમને અ, અંબિકા અગરબત્તીમાં તમને સાલ મળી રહેશે. અ, આમાં કલર સાત પ્રકારના કલર છે, એ પણ તમને મળી રહેશે. અ, બીજી વસ્તુ કે સાદી છે પરંતુ ભરેલી છે કાચવાળી, એ પણ તમને આ વિડીયોના માધ્યમથી તમને બતાવું કે આ રીતનાની પણ તમને સાલ તમને અંબિકા અગરબત્તીમાં મળી રહેવાની છે. કલર તમે જે પણ માગશો એ તમને કલર મળી રહેવાના છે. તો આજે જ મુલાકાત કરજો અંબિકા અગરબત્તી અ, મલેકપુરમાં, અને સ્ટોક ફૂલ હાજરમાં છે, તો તમને કલર કલર પ્રમાણે તમને દરેક સાઇઝ તમને મળી રહેશે. બીજું કે કોઈ બી તમારે પ્રોગ્રામ હોય તો તમને પંચા એટલે ખેસ તમને મળી રહેશે. તો આજે જ મુલાકાત કરો અંબિકા અગરબત્તી. એડ્રેસ છે અ, ભવ્ય સિલેક્શનની બાજુમાં, મલેકપુર ચોકડી. જય રામાપીર, અસ્તુ.